જળમાં ડૂબીને જેનું મૃત્યુ થાય, અગ્નિમાં જેનું મૃત્યુ થાય, એક્સિડન્ટમાં કોઈનું મૃત્યુ થાય, નાની ઉંમરે કોઈનું મૃત્યુ થાય અને કુંવારી અવસ્થામાં દીકરી કુંવારી હોય અથવા દીકરો કુંવારો હોય અને જો મરે, એનું મૃત્યુ થાય, તો એની પાછળ તમે ગમે એટલું શ્રાદ્ધ કરો, એને શ્રાદ્ધના પિંડ ક્યારેય પહોંચતા નથી. એને શ્રાદ્ધના પિંડ ક્યારેય પહોંચતા નથી. આટલી અવસ્થામાં જો જીવ મરે તો એને સદગતિ પ્રાપ્ત મુશ્કેલ બને છે. કુંવારી અવસ્થામાં કોઈ જીવ જાય, અગ્નિની અંદર કોઈ આપઘાત કરે પોતાના શરીરે, અથવા પાણીની અંદર કોઈ પોતે આપઘાત કરી લે, આપઘાત કરેલી વ્યક્તિઓ, અથવા અકાળે અવસાન થયું હોય, કોઈએ કોઈને મારી નાખ્યો હોય અકાળે ખૂન કરીને, તો એ જીવને પણ તમે પાછળ ગમે એટલું સત્કર્મ કરો પણ એ જીવને એ શ્રાદ્ધ પહોંચતું નથી. એ જીવને કલ્યાણ કરવા માટે મહાસાધન ઉચ્યતે, મહાસાધનો બતાવવામાં આવ્યા છે. એ છે શ્રીમદ ભાગવત કથા અને શ્રી શિવ મહાપુરાણ કથા. મહાસાધનની અંદર બતાવવામાં આવ્યું કે એ જીવના કલ્યાણ માટે તમે શિવપુરાણની કથા બેસાડો, શિવ મહાપુરાણના યજમાન બનો.